નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. Gujarat પાસે બનેલી સિસ્ટમ આગળ વધશે તો કયા કયા જિલ્લામાં વરસાદ લાવશે, આના વિશેની આગાહી જાણવા માટે આ વિડીયાને અંત સુધી જરૂર નિહાળજો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, ગુજરાતના મોટાભાગના જિલ્લામાં પાછલા અમુક દિવસથી વરસાદનું જોર થોડુંક ઘટ્યું છે, છતાં છૂટાછવાયા સ્થળોએ કેટલાક જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદ પણ જોવા મળી રહ્યો છે. મોટાભાગના સ્થળોએ ધીમી ધારે પડેલા વરસાદને પગલે વાતાવરણમાં ઠંડક પ્રસરેલી જોવા મળી રહી છે. હવે ચોમાસું ધીમે ધીમે તેના અંત તરફ આગળ વધતું રહ્યું છે, ત્યારે હવામાન વિભાગે આગામી દિવસોમાં ફરીથી વરસાદની આગાહી કરી છે. શનિવારે સુરત અને દક્ષિણ ગુજરાતમાં કેટલાક છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદ જોવા મળ્યો હતો. દક્ષિણ ગુજરાતમાં વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત અને તાપી જિલ્લામાં છૂટાછવાયા સ્થળોએ અતિ ભારે વરસાદ પડ્યો હતો. આ ઉપરાંત ખેડા, અમદાવાદ, આણંદ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, વલસાડ અને તાપી જિલ્લામાં કેટલાક સ્થળોએ ભારે વરસાદ પણ પડ્યો હતો. મિત્રો, શનિવારે બપોરના 2:30 વાગ્યાથી સ્થિતિ પ્રમાણે ઉત્તર પશ્ચિમ મધ્યપ્રદેશ અને પૂર્વ રાજસ્થાન ઉપર લો પ્રેશર એરિયા જોવા મળ્યો હતો. દરિયાની સપાટીથી 7.6 કિલોમીટર ઉપર આની સાથે સંકળાયેલા સાયક્લોનિક સર્ક્યુલેશન જોવા મળ્યું હતું, જે 7 સપ્ટેમ્બરથી સવાર સુધી ઉત્તર પશ્ચિમ દિશામાં આગળ વધીને દક્ષિણ રાજસ્થાન અને ઉત્તર ગુજરાત તરફ આગળ વધી શકે છે. ઉત્તર પૂર્વ અરબ સાગરથી બંગાળની ખાડીના ઉત્તર પશ્ચિમ સુધી ટ્રફ જોવા મળી રહ્યો છે. આ સિવાય સમગ્ર સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત પર સાયક્લોનિક સર્ક્યુલેશન જોવા મળ્યું છે. મિત્રો, ગુજરાતના કયા જિલ્લામાં વરસાદની આગાહી છે એના વિશે વાત કરીએ તો હવામાન વિભાગની આગાહી પ્રમાણે ગુજરાતના સાબરકાંઠા જિલ્લામાં કેટલાક સ્થળોએ શનિવારે અનરાધાર રીતે અતિ ભારે વરસાદ પડવાની સંભાવના હતી. આ સિવાય આજે સુરેન્દ્રનગર, બનાસકાંઠા, મહેસાણા અને અરવલ્લીના કેટલાક સ્થળોએ ભારેથી અતિભારે વરસાદ પડવાની સંભાવના છે. આ તમામ જિલ્લામાં હવામાન વિભાગ દ્વારા આજે ભારેથી અતિભારે વરસાદની આગાહીને પગલે રેડ એલર્ટ જાહેર કર્યું છે. આ સિવાય પણ પાટણ, ગાંધીનગર, ખેડા, મહીસાગર અને સૌરાષ્ટ્રના રાજકોટ, મોરબી અને બોટાદ ખાતે કેટલાક છૂટાછવાયા સ્થળોએ ભારેથી અતિભારે વરસાદ પડવાની આગાહી કરી છે. મિત્રો, આ સાથે જ રવિવાર માટે પાટણ, ગાંધીનગર, અરવલ્લી, સુરેન્દ્રનગર અને મોરબી ખાતે ઓરેન્જ એલર્ટ જાહેર કર્યો છે. આ જિલ્લામાં છૂટાછવાયા સ્થળોએ ભારેથી અતિભારે વરસાદની પણ આગાહી કરી છે. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.